એક રેકી હીલિંગનું અત્યારે કંઈક વધારે થોડું ટ્રેન્ડ ચાલ્યું છે, એ કઈ રીતના કામ કરે છે?
રેકી હીલિંગ કેવું છે, એ એક એક ઉર્જા છે, એક અણુ ઉર્જા છે કે જે તમામ વ્યક્તિની આજુબાજુ કે તમામ કહેવાય ને કે આખા પરિસરમાં ગણો કે આખા બ્રહ્માંડમાં એ ઉર્જા સંકળાયેલી છે. રેકી હીલિંગ એ એક પ્રકારની ધ્યાન શક્તિની સાધના જ છે કે જેના દ્વારા આજુબાજુની રહેલી ઉર્જાઓ, પોઝિટિવ અણુઓ, શક્તિને કોઈ બી કારણોસર કે કોઈ બી પદ્ધતિથી બીજી વ્યક્તિમાં ઇમ્પ્લાન્ટ કરવામાં આવે છે, બીજી વ્યક્તિ સુધી પહોંચાડવામાં આવે છે. રેકી એ કોઈ જાતનો તંત્ર પ્રયોગ નથી. એ પ્રાણિક હીલિંગ રેકી ખૂબ જ પોઝિટિવ વિદ્યા અને પોઝિટિવ શક્તિ છે. મેં પોતે પણ શીખેલી છે થર્ડ ફોર્થ ડિગ્રી સુધી, કે ડિસ્ટન્સ રેકી પણ આપી શકાય. અહીંયાથી બેઠા બેઠા છે કે આઉટ ઓફ સુધી પણ વ્યક્તિને રેકી આપી શકાય. હેલ્થ રિલેટેડ કેસ હોય, ઇવન જ્યુડિશિયરી કેસ હોય કે કોઈ પણ જાતની વસ્તુ હોય, તો રેકી દ્વારા એના ચક્રોની શુદ્ધિ થઈ જાય છે. રેકી દ્વારા એક પોઝિટિવ ઓરા બને છે અને રેકી જ્યારે તમે કોઈને આપો તો એક અહીંયાની ઉર્જા ત્યાં ટ્રાન્સફર કરી રહ્યા છો. એને એક એક્ઝામ્પલ તરીકે સમજીને તો હું દુબઈ બેઠો હોઉં અને આપ મને ફોન લગાડો તો આપના જે શબ્દની ઉર્જા છે, એટલે આપના જે આ વાયુકાયના જીવ કહી શકાય અથવા તો જે આપના શબ્દના અણુઓ કહી શકાય, એ અલ્ટિમેટ ભલે ફોનના જરીએ પણ મને ત્યાં સુધી મળી રહ્યા છે, એ બીજા કોઈને ન મળતા મને જ મળી રહ્યા છે, ભલે સંસાધન એનું ટેલિફોન છે.
સંભળાય છે.
તો એ ઉર્જા, એ અણુ, એ શબ્દ એ સંસાધન તરીકે જોડાઈ રહ્યું છે. સેમ એવી રીતના જ બે શરીર છે, ઉર્જાઓ આજુબાજુ ફરી જ રહી છે, રેકી એની વચ્ચેનું એક પ્લેટફોર્મ છે, એક બ્રિજ છે, જે બંને વચ્ચેને ટ્રાન્સફર કરે છે. એ પોઝિટિવ નેગેટિવ બંને વેમાં થઈ શકે છે, એ વ્યક્તિ ઉપર નિર્ભર કરે છે, પરંતુ આ ખૂબ જ સચોટ અને અસરકારક વિદ્યા છે.
સાચી વિદ્યા છે.